ભગવાન મહાવીર અને ડ્રગ્સના દૂષણ સામે જાગૃતિ ફેલાવવા માટે પ્રયત્નશીલ સંસ્થા યુથ નેશન દ્વારા નાટક દ્વારા સુરત રેલવે સ્ટેશન ખાતે હજારો યાત્રીઓને ડ્રગ્સના દૂષણ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. ભગવાન મહાવીર અને ડ્રગ્સના દૂષણ સામે જાગૃતિ ફેલાવવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવે છે, ત્યારે યુથ નેશનના સંસ્થાપકે જણાવ્યું હતું કે ભગવાન મહાવીર ખાતે દર વર્ષે સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે અને તે અંતર્ગત બાળકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરાવાય છે. ત્યારે યુથ નેશનના સહયોગી સ્કૂલના બાળકોએ સુરત રેલવે સ્ટેશન ખાતે પરિસરમાં ટિકિટ બારી અને પ્લેટફોર્મ મળી કુલ ત્રણ જગ્યાએ છ છ મિનિટનું નાટક ભજવ્યું હતું અને હજારો યાત્રીઓને ડ્રગ્સના વ્યસનથી કેવી રીતે વ્યક્તિનું જીવન બરબાદ થઈ રહ્યું છે અને તેના દુષ્પરિણામ વિશે જાગૃત કર્યા હતા. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સુરત શહેર ભાજપના ભૂતપૂર્વ ઉપાધ્યક્ષ છોટુ પાટીલ તેમજ કૈલાસજી હકીમ અને સુરત રેલવે સ્ટેશનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
मेरा नाम विकास चंपालाल दोषी है। मैं यूथ नेशन का फाउंडर हूँ। यूथ नेशन एक ऐसी संस्था है जो ड्रग्स की अवेयरनेस पे सूरत और गुजरात में काम करती है। आज हम सूरत शहर के रेलवे स्टेशन पे खड़े हैं। भगवान महावीर कॉलेज के सहयोग से हम यहाँ पे एक ड्रग्स अवेयरनेस का प्रोग्राम कर रहे हैं। इसका रीज़न ये है कि ये एक ऐसी जगह है जहाँ पे हर प्रांत के और हर एज के लोग आते हैं और वो जब आएंगे और इस तरह की अवेयरनेस देखेंगे तो वो यहाँ से कुछ अपने साथ में एक संदेश ले जाएंगे कि उन्हें नशे से कैसे दूर रहना और अपने परिवार को इससे कैसे दूर रखना है।
સુરત રેલવે સ્ટેશન ખાતે કાર્યક્રમ કરવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે લોકોને ખ્યાલ આવે કે તેઓ જ્યાં પણ જશે તેમની સાથે જાગૃતિ પણ સાથે રહેશે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.